જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ભાદરવો મહિનામાં શ્રાદ્ધના દિવસો આ ચાલે છે, તો પિતૃપક્ષમાં શ્રાદ્ધ ન કરી શકો તો શું કરવું જોઈએ? તો તેના માટે શાસ્ત્રમાં કેટલાય ઉપાય આપેલા છે. આ ઉપાય કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. જો કોઈ કારણસર પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન શક્ય ન હોય તો કયા ઉપાયથી તેમના આશીર્વાદ મળે છે? તો આ જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી સાંભળજો. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષને પિતૃઓના મોક્ષ અને તેમના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ માટે કરવામાં આવતા શ્રાદ્ધ અને પિંડદાનથી માત્ર પિતૃઓ જ પ્રસન્ન થતા નથી, પરંતુ પૂજા કાર્યથી તેમની મુક્તિ પણ મળે છે. એવું માનવામાં આવે છે કે જ્યાં સુધી વ્યક્તિ પિતૃઓના ઋણમાંથી મુક્ત ન થાય ત્યાં સુધી તેને ભગવાનની કૃપા પણ નથી મળતી. આ જ કારણ છે કે પિતૃપક્ષ આવતાની સાથે જ લોકો પોતાના ઘરના દિવ્યાંગ લોકો માટે શ્રાદ્ધ, તર્પણ વગેરેની તૈયારી શરૂ કરી દે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ વિધિ અનુસાર પોતાના પિતૃઓ માટે શ્રાદ્ધ કરવા સક્ષમ ન હોય તો તેને પિતૃઓની નારાજગીનો ભય લાગે છે. તો ચાલો આપણે જાણીએ કે જ્યારે તમે પરંપરાગત રીતે પિતૃઓનું શ્રાદ્ધ કરી શકતા નથી તો પિતૃઓને પ્રસન્ન કરવા માટે શું કરી શકાય? બ્રાહ્મણોને આદરપૂર્વક ભોજન કરાવવાનું. જો કોઈ કારણસર તમે પિતૃપક્ષ દરમિયાન કોઈ ચોક્કસ તિથિએ તમારા પૂર્વજોનું શ્રાદ્ધ, તર્પણ અથવા પિંડદાન કરી શકતા નથી, તો તમારે બિલકુલ ચિંતિત થવાની જરૂર નથી અને સર્વપિતૃ અમાસના દિવસે શ્રાદ્ધનો અંતિમ દિવસ છે. બ્રાહ્મણને આદરપૂર્વક ઘરે બોલાવીને તેમને ભોજન કરાવવું જોઈએ. ભોજન કરાવ્યા બાદ બ્રાહ્મણોને તમારી ક્ષમતા મુજબ દક્ષિણા, વસ્ત્ર વગેરેનું દાન કરો, પરંતુ તેમ કરતી વખતે તેને ભૂલથી પણ કરેલા દાન પર અભિમાન ન કરો અથવા કરેલા દાનનો પ્રચાર ન કરો. દક્ષિણ દિશા સામે મુખ રાખીને કરો આ ઉપાય. જો તમે એવા સ્થાન પર હોવ કે જ્યાં પિતૃઓ માટે શ્રાદ્ધ કરવા માટે કોઈ સામગ્રી ઉપલબ્ધ ન હોય અથવા ભોજન કરાવવા માટે બ્રાહ્મણો ઉપલબ્ધ ન હોય, તો તમારે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને તમારા બંને હાથ ઊંચા કરીને પૂર્વજોને સ્મરણ કરવું જોઈએ. શ્રાદ્ધ ન કરી શકવા બદલ પૂર્વજોની ક્ષમા માંગવી જોઈએ અને પૂર્વજો પૂર્વજોની કૃપા તમારા પર બની રહે તેવી પ્રાર્થના કરવી જોઈએ. પિતૃપક્ષમાં જો કોઈ કારણોસર તમે પિતૃઓનું શ્રાદ્ધ ન કરી શકો અને તેમજ કોઈ બ્રાહ્મણ ભોજન કે દાનની પણ વ્યવસ્થા ન થઈ શકે એમ હોય, તો ગાયને યથાશક્તિ ઘાસ ખવડાવવું જોઈએ. તેનાથી પણ પિતૃ ખુશ થશે અને તમને આશીર્વાદ આપશે. તો દોસ્તો, આ હતા શ્રાદ્ધના દિવસોમાં શ્રાદ્ધ ન કરી શકાય અને આ રીતેની વિધિ કરીએ તો આપણા ઉપર આપણા પિતૃઓના આશીર્વાદ મળે છે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તો દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.